હાલો તો દોસ્તો, આજ આપણે મિની ટ્રેક્ટરની સપરી બાંધવાની છે નવી, ને આપણે જૂની ઉતારી અહીં રહી જરી. આ કંપનીની આવે, હાવ ખડું હળેલી આવે એમ. તો આપણે આ એની દોરી છે અને આ હુયો છે, તો આમાં હોય ન હાલે. જો હવે આ આપણું નવું કાપડ છે, જોઈ લ્યો. જો આપણે આમાં આને બાંધવાની છે, આને ફૂલ ફિનિશિંગ રાખવાનું. આ રીતની અહીંથી આપણે ચાર્જ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. શેર ન કરો તો કંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને આવડતી હોય તો આમાં કમેન્ટ કરજો કે આ ભાઈ આ ઉથમી હીવી, આમ આ કાપડ ઉથમું છે કે અંદર રાખવાનું હોય કે ઉપર રાખવાનું હોય એ કમેન્ટ કરજો. તો જય માતાજી. તો મિત્રો, આપણે અહીંથી સપરી સીવવાની ચાલુ કરી દીધી. આ જોઈ લ્યો તમે, આ દોરીએથી આમાં ભૂલ હોય તો કહેજો. બહુ આપણે ફેન્સી નથી સીવી, પણ સાદી આપણી રીતે આપણા ટ્રેક્ટરમાં છાંયો રહે ને સારું દેખાય એ માટે આપણે જો અહીં પીગા આવે, તમે જોઈજો. અને અમારાથી એક ભૂલ છે કે આ હોય છે ને ઝીણી લેવાની હોય, અમે હુયો લીધો ને લેવાની હોય હોય તો જરી કમેન્ટ કરી દેજો કે આ બરોબર છે કે ખોટું થાય. આ બહુ કાપડ એવી છે અને આમાં બર બહુ કરવું પડે. જોઈજો આગળ તમે, બહુ કાપડ એવી છે, જોઈ લો. આનાથી કાપડ કે એવી આવતું નથી. પછી નાખવું હોય તો પ્લાસ્ટિકની સપરી આવે, પતરું પ્લાસ્ટિકનું, પછી તમારે ફિનિશિંગ ન આવે આના જેવું, એ ઉપર જ રહી પંજાબી છત્રીની ઘોડે. તો મિત્રો, અહીંયા ખિસ્સો છે આપેલો, જોઈજો. આજે આગળ સીવવાની બાકી છે, અહીંયા ખિસ્સો હોતન છે.
હાલો દોસ્તો, તો આપણે દોસ્તો તો આપણી સપરી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લ્યો. કમેન્ટ કરી દીજો કેવી સીવાણી. આપણે હાથે સીવી નાખી. ચારસો ને એંસી રૂપિયાનું કાપડ છે અને આપણી સિલાઈ મફત છે. ત્યાં આપણે પંદરસો રૂપિયા કીધા હતા. જોઈ લ્યો, આ ફિનિશિંગ થોડુંક વિખાય છે, પણ આપણે બહુ કોઈ ઇનામ દેવાનું નથી, એટલે આપણે આપણી રીતના કર્યું. હું કે તું ફોટો પાડવો? હા, હાલ ફોટો પડી. હાલો, કમેન્ટ કરી દીજો. આ ખિસ્સામાં છે ને શું હતાડવાનું છે, ટ્રેક્ટરવાળા શું હતાડે કહેજો. જોઈ લ્યો, આ આપણું ટ્રેક્ટર છે, સર્વિસ કરવાનું છે, નવે નવું, પાંચસો કલાક આવેલું હજી. જોઈ લ્યો, યુવરાજનું ટ્રેક્ટર છે આપણે.